નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ચોમાસું એકદમ દરવાજે આવી ગયું છે. સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં આજે વરસાદ નોંધાયો છે. તારીખ 17થી લઈને 20 જૂન દરમિયાન સૌરાષ્ટ્રની મેઘરાજા ગમરોળી શકે છે. સોમવારથી સૌરાષ્ટ્રમાં 4 દિવસ સુધી વરસાદની સંભાવનાઓ છે. 17 જૂનના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો, આ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં જો 18 જૂનની વાત કરવામાં આવે તો 18 જૂને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ તમામ જિલ્લાઓમાં મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી છે. વધુમાં જો 19 જૂનની વાત કરવામાં આવે તો 19 જૂને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં પણ મેઘગર્જના સાથે સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં જો 20 જૂનની વાત કરવામાં આવે તો 20 જૂને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ મેઘગર્જના સાથે સામાન્યથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. જોકે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાને કારણે ચોમાસાની ધરીને બ્રેક લાગી ગઈ હતી, પરંતુ ફરી એક વખત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાને કારણે આગામી 24 કલાકમાં ચોમાસાની ગતિને વેગ મળશે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. 17થી લઈને 19 જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે. બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બની શકે છે. 17થી લઈને 22 જૂનમાં આજે ભારે આંચકાના પવનો ફૂંકાશે અને દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકાથી અરબ સાગર પરથી તેજ પવન ફૂંકાશે અને આગામી 24 કલાકમાં તેજ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 20 જૂનમાં અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બની શકે છે અને બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બની શકે છે. એનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબી સમુદ્રનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બની શકે છે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. 28 જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. કોઈ કોઈ ભાગોમાં તો અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 20થી લઈને 28 જૂનના રોજ ગુજરાતમાં સારો વરસાદ થવાની સંભાવનાઓ છે.
20થી લઈને 28 જૂનમાં વાવણી લાયક વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થશે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં એમ પણ જણાવ્યું કે હવે Al-Nino ની અસર નહીં રહે અને દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગર પણ સ્થિતિ સાનુકૂળ બનશે. La-Nino ની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે.